જય શ્રી રામ. કેમ છો બધા? આશા કરું મજામાં થશો. તો આપણે ઘણા સમય પછી યુટ્યુબની અંદર પહેલી વખત આપણે વીડિયો બનાવવા જઈ રહ્યા છીએ. એક વર્ષથી ઉપર થઈ ગયું કે જે આપણે યુટ્યુબની અંદર વીડિયો અપલોડ ના કર્યો હોય. તો એના ઘણા બધા કારણો હતા કે યુટ્યુબની અંદર આપણે એક્ટિવ ઓછા હતા. તો પહેલાં તો આપણે જે જેના માટે આપણે ચેનલ શરૂ કરી હતી એની જ હું તમને વાત કરું કે આપણે ફોરેસ્ટની એક્ઝામ આના ગ્રાઉન્ડ માટેની ચેનલ આપણે ચાલુ કરી હતી. તો ફોરેસ્ટની અંદર આપણું જે ફાઇનલ ગ્રાઉન્ડ કરી અને પછી જે આપણું સિલેક્શન નહોતું થયેલું અને એ પછી આપણે કોન્સ્ટેબલની એક્ઝામ આપેલી. તો એમાં હાલ આપણે ડીવી કરાવેલું છે અને આગળ જોઈએ એમાં આપણો ચાન્સ લાગે કે ના થાય એમ. તો હાલ તો આપણે ફ્રી છીએ તો થોડો ઘણો બિઝનેસ કરવાનો વિચાર છે. હમણાં દિવાળી આવે છે તો એના ઉપર આપણે થોડો ઘણો બિઝનેસ કરવો છે. અને આપણે યુટ્યુબની અંદર પણ ઘણા સમયથી આપણી ચેનલ મોનિટાઈઝ છે તો એની અંદર પણ આપણી ઇન્કમનો સોર્સ ચાલુ છે. તો ઘણા સમયથી આપણે એમાં વીડિયો મૂકતા નહોતા, પણ હવે ધીમે ધીમે વીડિયો મૂકવાનું ચાલુ કરવું છે, તો જેના લીધે એમાંથી પણ આપણી ઇન્કમ ચાલુ રહે. તો આવા વીડિયો હું તમને આગળ મૂકતો રહીશ. હવે જે છે આપણે દિવાળી ઉપરનો જે બિઝનેસ કરવો છે તો એનો આ બધો સામાન આ છે. તો એ પછી હું તમને આગળના વિડીયોમાં કહીશ કે ભાઈ કઈ રીતનો અમે બિઝનેસ કરી કરવાના છીએ. તો સારું, મળીએ પછી આગળ.
જોતા રહેજો.